નમસ્કાર મિત્રો, Praajasv For Educationમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો શિક્ષણ જગતમાં લોકપ્રિય એવા અને સૌના પસંદીદા એવા MP Mehta sir, Maheshbhai Mehta sir મારી સાથે છે. સરહદી વિસ્તારની સરકારી શાળામાંથી સંયુક્ત શિક્ષણ નિયામક સુધીની જેને સફર ખેડી છે, જોઈન્ટ ડાયરેક્ટર તેઓ બન્યા છે, એવા મહેતા સાહેબ ની સાથે આજે આપણે થોડો વાર્તાલાપ, મેઇન વસ્તુ જે આપણી તમામ જે વિષયો છે એમાં એ વિષયોમાં ફેકલ્ટી કઈ કઈ આવવાની છે એના વિશેની ચર્ચા કરવાના છીએ. એ પહેલા મહેતા સરને કહું કે સાહેબ, આપણે Praajasv For Educationમાં કેટલાય મિત્રો આપણા ક્લાસમાં જોઈન થયા છે, સાથે સાથે યુટ્યુબ ચેનલને પણ આપણે સબસ્ક્રાઇબ કરી છે. તો સૌથી પહેલા સાહેબને વિનંતી કરું કે આપ સર્વનો આ બહોળા પ્રમાણમાં આપ જોઈન થયા છો Praajasv For Educationમાં ક્લાસ 1 2ના વર્ગમાં, એના માટેનો આભાર વ્યક્ત કરશે.
મુકેશભાઈ, આપનો આભાર. તમામ મિત્રોનો નમસ્કાર સાથે આભાર વ્યક્ત કરું છું. Praajasv For Education સાથે જોડાવાનું અમે નક્કી કર્યું. નિવૃત્તિ પછી ઘણા બધા વિકલ્પો હોવા છતાં નોલેજ એરિયામાં કામ કરવાનું જ્યારે સ્વીકાર્યું અને અમારા વિદ્વાન મિત્ર ડોક્ટર યુએન રાઠોડ સાથે સંવાદ કર્યા પછી રાજ્યમાંથી ભવિષ્યમાં સારા શિક્ષણ ક્ષેત્રે અધિકારીઓ મળી રહે, એમને ખૂબ સ્પષ્ટ એવું માર્ગદર્શન આપવામાં આવે એ જવાબદારી અમે સ્વીકારી છે. અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જેનું નામ છે એવી પ્રાજસ્વ સંસ્થા સાથે શિક્ષણ ક્ષેત્રની પરીક્ષાઓ જે છે એમાં અમે તજજ્ઞતા આપવાનું સ્વીકાર્યું છે. અમે અને અમારી સાથેના વિદ્વાન મિત્રો એક ટીમ બનીને માર્ગદર્શન આપવાનું સ્વીકાર્યું છે. અમારા આહવાનને ધ્યાને લઈને મોટી સંખ્યામાં શિક્ષકો Praajasv For Education સાથે જોડાયા છે, એની સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર પણ જોડાયા છે અને આગામી દિવસોમાં પણ ઘણા બધા મિત્રોના ટેલિફોનિક અને રૂબરૂ મળીને મુલાકાતમાં જિજ્ઞાસા વૃત્તિ દાખવી છે. એ માટે રાજ્યના તમામ પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે કામ કરતા સારસ્વત મિત્રોનો આભાર વ્યક્ત કરું છું.
જી, thank you sir. સાહેબ, આપ પૂર્વ પ્રાથમિકથી માંડી અને હાયર એજ્યુકેશન સુધી કામ કર્યું છે. ઉચ્ચ શિક્ષણમાં પણ આપ ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે કામ કર્યું છે. એટલે પૂર્વ પ્રાથમિક એટલે સમજો ને કે પહેલા ધોરણથી માંડી અને છેક હાયર એજ્યુકેશન કોલેજો સુધીમાં એ લગભગ 24 થી 25 વર્ષ ક્લાસ 1 2 તરીકે કામગીરી કરી છે. આટલો સાહેબ ખૂબ બહોળો અનુભવ આપને મેળવ્યો છે. શું Praajasv For Educationમાં મિત્રો જોઈન થશે તો એમાં એમને સાહેબ લાભ મળશે આપના તરફથી આનો?
મિત્રો, કેજી થી પીજી ના વ્યવસ્થાપનમાં, વહીવટી વ્યવસ્થાપનમાં અને એકેડેમિક્સ પરફોર્મન્સમાં અમે પોતે જાતે મિત્રો કામ કરેલું છે. શિક્ષક તરીકે, આચાર્ય તરીકે, ડીપીઓની સાથે આઈસીડીએસના ચાર્જ એટલે કે નાના બચ્ચાઓની સાર સંભાળની જવાબદારીના સંદર્ભમાં, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે વ્યવસ્થાપન, એકેડેમિક અચીવમેન્ટના સંદર્ભમાં, હાયર એજ્યુકેશનમાં, મિત્રો શિક્ષણમાં એકદમ તળિયાથી કામગીરીનો અમને અનુભવ છે, અમારી સાથેના મિત્રોને પણ અનુભવ છે. અગત્યના નીતિ નિર્માણમાં, ઠરાવોની રચનામાં, માર્ગદર્શિકાઓ બનાવવામાં પણ એક ટીમના સભ્ય તરીકે રાજ્ય સરકારના આદેશથી કામગીરી કરેલી છે. અને એ જ ઠરાવો, પરિપત્રો જ્યારે અભ્યાસક્રમમાં હોય ત્યારે એના માટે સારામાં સારી રીતે માર્ગદર્શન આપી શકાય એ પ્રકારની તજજ્ઞતા અમે અને અમારા મિત્રો ધરાવીએ છીએ.
સાહેબે વાત કરી કે પરિપત્રો હોય, ઠરાવો હોય, માર્ગદર્શિકા હોય, બધાની રચનામાં સાહેબનું યોગદાન છે. હવે સાહેબ, મેઇન પ્રશ્ન જે આજનો આપણો ટોપિક છે કે FACULTY DETAILS, કે કયા મુદ્દા કોણ ભણાવશે, કારણ કે ઘણા બધા મિત્રોના પ્રાજસ્વ ઉપર ફોન આવેલા છે, વ્યક્તિગત સાહેબ ઉપર પણ, કે સાહેબ અમને ફેકલ્ટીની સ્પષ્ટતા કરો. ઘણી વખતે એવું બનતું હોય છે કે સાહેબ અમે ક્લાસમાં જોઈન થઈએ પણ પછી ફેકલ્ટી શું છે એમાં અમને સંતોષકારક પરિણામ મળતું નથી. એવું બન્યું છે સાહેબ, ઘણી જગ્યાએ બનતું હોય છે. સામાન્ય આપણે બાળકના 11-12 ના એડમિશનમાં લેવા જઈએ તો પણ આપણે 11મા ધોરણના એડમિશન માટે પણ ફેકલ્ટી પૂછતા હોઈએ છે. તો સાહેબ જરા મુદ્દાવાર હું આપને વિનંતી કરું, અહીંયા આપણે સૌથી પહેલા આપણે આપને સ્પષ્ટતા કરેલું કે સૌથી પહેલા AEI ની પરીક્ષા જે છે એને આપણે ફોકસ કરી રહ્યા છીએ. લગભગ સાહેબ કેટલા મુદ્દા AEI ની પરીક્ષાની સાથે ટીપીઓ અને ક્લાસ 1 2 માં કોમન છે આમ જનરલી?
શિક્ષણ સેવા વર્ગ 1, 2 અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો જે 31 મુદ્દાનો જે અભ્યાસક્રમ છે, AEI પરીક્ષા જે થોડાક સમય પછી યોજાવાની છે એમાં 14 મુદ્દાઓ છે.
જી સર,
બંનેના કોમન મુદ્દાઓ એવા 9 થી 10 મુદ્દા છે, એટલે એને વધારે અગત્યતા અત્યારે આપવાના નક્કી કર્યું છે.
બિલકુલ. તો સાહેબે કહ્યું AEI ની જે પરીક્ષા છે એમાં 14 મુદ્દા છે, ટીપીઓ ની જે પરીક્ષા છે એમાં 31 મુદ્દા છે અને શિક્ષણ સેવા વર્ગ 1 અને 2 ની જે વહીવટી શાખા છે એમાં પણ આ બધી પરીક્ષાઓમાંથી 9 મુદ્દા કોમન છે. સાહેબ પહેલા એ 9 મુદ્દાઓને ફોકસ કરવા માંગે છે. જાણીએ સૌથી પહેલા આપણે AEI ની પરીક્ષામાં કઈ ફેકલ્ટી કામ કરશે. આજનો આપણો ટોપિક જે છે, આજે અમે તમારી સમક્ષ આવ્યા છે એ માટે કે AEI ની પરીક્ષામાં કયા ટોપિક કોણ ભણાવશે એ મહેતા સાહેબ પોતે રૂબરૂ આજે તમને સ્પષ્ટતા કરશે, એટલે તમને ફેકલ્ટીનો જે પ્રશ્ન છે નહીં રહે. સાહેબ, AEI ની પરીક્ષામાં પેપર 2, પેપર 1 તો Praajasv For Education ની માસ્ટરી છે જનરલ નોલેજમાં, એટલે એમાં અમારે કશું તમને કહેવાનું નથી, બધું જ તમને આપણી એપ્લિકેશન થ્રુ મળી રહેશે. એજ્યુકેશનના સેકન્ડ પેપરની વાત કરીએ તો સાહેબ સૌથી પહેલા તો આપ એ જણાવો કે આપના કયા મુદ્દા સાહેબ આપ લેવાના છો, કારણ કે આપ પૂર્વ પ્રાથમિકથી માંડીને છે ઉચ્ચ શિક્ષણ સુધી કામ કર્યું છે, તો વધુમાં વધુ બહોળો અનુભવ આપનો લાભ મળે એટલા માટે અમે આપના મુદ્દા પહેલા જાણવા માંગીએ છીએ સર.
જો મિત્રો શિક્ષણમાં આટલો લાંબો સમય કામ કર્યું હોય અને શિક્ષક તરીકે પણ કામ કર્યું હોય, એટલે ભણાવવાનો પણ સીધો અનુભવ હોય, ત્યારે કોઈ પણ મુદ્દા અમે ભણાવી શકીએ છીએ. પણ બહુરત્ના વસુંધરા, પરીક્ષાર્થીઓને અથવા પ્રાજસ્વ ફોર એજ્યુકેશનમાં કોચિંગ માટે જોડાનાર મિત્રોને એક કરતા વધુ તજજ્ઞોનો લાભ મળી રહે એ માટે અમે વધુ તજજ્ઞોને આપની સામે ઉપસ્થિત રાખવાનો નિર્ણય કર્યો છે. અમે પોતે જે મુદ્દા આપને ભણાવવાના છીએ એ Importance of literacy and continuous education programme, એટલે કે સાક્ષરતા અને નિરંતર શિક્ષણનું મહત્વ, મુદ્દા નંબર 3.
બિલકુલ
બીજું, સાતમા નંબરનો જે મુદ્દો છે, Gujarat Educational Institution Services Tribunal Act 2006. મિત્રો, ટ્રિબ્યુનલની અંદર એજ્યુકેશન ઇન્સ્પેક્ટર તરીકે કેસો લઈને જવાનો પણ અમને વર્ષોનો અનુભવ છે, એટલે એ મુદ્દો અમે જાતે લેવાના છીએ.
બિલકુલ.
પછી એજ્યુકેશન રિલેટેડ કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ, ભારતના બંધારણમાં શિક્ષણ સંદર્ભે, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ સંદર્ભે શું જોગવાઈઓ છે? બંધારણ અમારો રસનો વિષય છે, એટલે કોન્સ્ટિટ્યુશનલ પ્રોવિઝન્સ એ અમે મુદ્દો ભણાવવાના છીએ. શિક્ષણની ગુજરાત સરકારની અને ભારત સરકારની વિવિધ યોજનાઓ એ મુકેશભાઈ જાણી લેવાના છે, પણ એની અંદર
મેં સાહેબને એક જ મિનિટ રોકું છું. મેં સાહેબને આગ્રહ રાખ્યો કે સાહેબ, જો આ બધી યોજનાઓ તમે બનાવી છે તો તમે તો થોડો પ્રકાશ પાડો. Please sir, continue.
આદરણીય અગ્ર સચિવશ્રીના માર્ગદર્શનમાં અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગની જે મહત્વાકાંક્ષી યોજનાઓ છે, હમણાં એકાદ બે વર્ષોમાં જે અમલી બનેલી યોજનાઓ છે, એટલો પાર્ટ અમે એમાં પણ લઈશું. એ સિવાય જરૂર જણાય, અગર પરીક્ષાર્થીઓને એવું લાગશે કે સાહેબ, આ મુદ્દો તમે થોડો વધુ પ્રકાશ પાડો, એમાં પણ અમારી તૈયારી છે.
એટલે સાહેબ, 14 મુદ્દામાંથી 4 મુદ્દા આપના, એટલે લગભગ 20 થી 25%નું વેટેજ સાહેબનું, બરોબર? સૌથી બહોળો અનુભવ અને સૌથી વધુ વિષયો. ઓકે સર, બીજા આપણી સાથે રાઠોડ સર છે, તો રાઠોડ સરનો સબ્જેક્ટ સર.
મિત્રો, આની અંદર ઉમેશસિંહ રાઠોડ સાહેબને પોતાને ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડમાં મદદનીશ સચિવ તરીકે 10 કરતા વધુ વર્ષોનો અનુભવ છે. માધ્યમિક શિક્ષણ અધિનિયમની રચનામાં, એના સુધારાઓમાં અને બોર્ડની જે કારોબારી બેઠકો, સમિતિઓની રચના, એમાં જે નવેસર બધા સુધારાઓમાં એમનો સીધો અનુભવ છે. ડીઈઓની સાથે ડીપીઓનો ચાર્જ પણ વડોદરા અને સુરતમાં એમને લાંબો સમય સંભાળેલો છે. એટલે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ, જે અત્યારે ગુજરાત સરકારના 60,000 કરોડના નવા બજેટમાં 800 થી 900 કરોડનું પ્રોવિઝન માત્ર રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની ફીની જોગવાઈ માટે છે. રાઠોડ સાહેબ પોતે મુદ્દા નંબર 2 એ લેવાના છે. વત્તા એજ્યુકેશન રિલેટેડ જે કરંટ અફેર્સ છે, તાજેતરના વર્ષોમાં શિક્ષણ સંદર્ભે અથવા ગુજરાત સરકારે કઈ કઈ બાબતોમાં આગળ વધવાનું સ્વીકાર્યું છે એના કરંટ અફેર્સ વિશે પણ યુએન રાઠોડ સાહેબ લેશે. મુદ્દા નંબર 1માં ગુજરાત પ્રાઇમરી એજ્યુકેશન એક્ટ, અન્ય એક વિદ્વાન તજજ્ઞ સાથે અમારી વાતચીત ચાલે છે.
બિલકુલ સર,
એની અંદર વધારાનો જરૂર પડશે તો પણ પ્રકાશ યુએન રાઠોડ સાહેબ પાડશે.
બિલકુલ સાહેબ. Policy, education policy in India અને NEP 2020, આ મહત્વનો સર
મિત્રો, આપણા માટે આનંદની વાત એ છે કે 30 કરતા વધુ વર્ષોનો જેને અધિકારી તરીકેનો અનુભવ છે એવા નિવૃત્ત નાયબ નિયામક એ કે રાઠોડ સાહેબ, જે અમદાવાદ શહેર ડીઓ તરીકે લગભગ પાંચેક જિલ્લામાં ડીઓ તરીકે પણ કામગીરી કરેલી છે અને રાજ્યની વડી કચેરીમાં પણ એમને અધિકારી તરીકેનો અનુભવ છે અને મૂળભૂત શિક્ષક છે. આજે પણ એમને શીખવવું બહુ ગમે છે. એ પોતે એજ્યુકેશન પોલિસી, ભારતમાં અત્યાર સુધીની શિક્ષણની નીતિઓ અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 એ પોતે બહુ વિશદ રીતે ચણાવટ સાથે ભણાવવાના છે.
એ કે રાઠોડ સાહેબ મહેસાણામાં પણ ડીઓ તરીકે રહી ચૂકેલા છે.
હા, મહેસાણા ડીઓ, બરાબર છે, રાઈટ રાઈટ રાઈટ.
હું ટીજે હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ હતો એ વખતે કે રાઠોડ સાહેબ. આ management of education institute in Gujarat role structure and function પાંચમા નંબરનો જે મુદ્દો છે.
હા, શિક્ષણ ક્ષેત્રે કામગીરીની બાબતમાં અને શિક્ષણમાં કામ કરતા સારસ્વત મિત્રોને શિક્ષણ જગતનો પરિચય થાય એના માટેના સારામાં સારા પુસ્તકો નિર્માણ કરવાનો મુકેશભાઈ જાની, જે ગાંધીનગર ખાતે પણ આચાર્ય હતા અને મહેસાણા ખાતે અત્યારે આચાર્ય તરીકે ફરજ બજાવે છે, એટલે અમારા આગ્રહને માન આપીને એ મુકેશભાઈ જાની પોતે ભણાવશે.
Thank you sir.
એ શિક્ષણનું માળખું છે, કઈ રીતે કામ થતું હોય છે, એના ફંક્શન્સ કેવી રીતે હોય છે, એ અમારા આગ્રહથી એ પોતે ભણાવશે.
સર, મુલકી સેવાના ઘણા બધા પાર્ટ છે, એમાં AEI ની પરીક્ષામાં મુલકી સેવાના જે બીજા બધા પાર્ટથી પણ રજા અને પેન્શન, આ મુલકી સેવામાં આ બે અહીંયા આપણા AEI ના અભ્યાસક્રમો સાહેબ ઇન્ક્લુડ કર્યા છે. તો આ બે મહત્વના જે મુદ્દા છે મુલકી સેવા નિયમો 2002માં રજા અને પેન્શન, એ સાહેબ કોણ ફેકલ્ટી, કઈ ફેકલ્ટી લેવાની છે?
મિત્રો, અમે જ્યારે શિક્ષણ સેવા વર્ગ 2 એટલે કે વર્ષ 2000ની અંદર શિક્ષણ સેવા વર્ગ 2માં ક્લાસ 2 અધિકારી તરીકે પાસ થયા અને સ્પીપાની અંદર જે લાંબી ટ્રેનિંગ હોય છે, તો અમે જ્યારે 2000ની સાલમાં જ્યારે ટ્રેનિંગ લેવા માટે જોડાયા તો અમને જે આ વિષયો જે સાહેબ શીખવતા હતા, BR Thakor સાહેબ, જેમને 40 કરતા વધુ વર્ષોનો સ્પીપાની અંદર ટ્રેનર તરીકેનો અનુભવ છે, એવા ઠાકોર સાહેબને અમારી વિનંતીથી, અમારા વ્યક્તિગત સંબંધોને ધ્યાનમાં રાખીને આ બંને વિષયો BR Thakor સાહેબ પોતે લેવાના છે. એ આપણા માટે બહુ ગૌરવની વાત છે.
ખોટું ના લાગે તો એક વાત કહું, અમારા ગુરુના ગુરુ ભણાવવાના છે. આપ અમારા ગુરુ ને એમના ગુરુ BR Thakor sir.
હા હા, બિલકુલ બિલકુલ.
સાહેબ, એમને પુસ્તકો પણ બધા લખેલા છે, એમનું મટીરિયલ વાંચી અને હમણાં.
ખૂબ લખેલા છે અને એકદમ રમૂજી શૈલીમાં લોકોને રસ પડે, વિદ્યાર્થીઓને, એ પ્રકારે ભણાવવાની એમની માસ્ટરી છે, એ રાજ્યમાં બધા લોકો જાણે છે.
હા હા અને સાહેબ, સ્પીપામાં બધી ડિપાર્ટમેન્ટલ એક્ઝામમાં પણ એ પોતે માર્ગદર્શન આપે છે. જી સર. આ છે main provision of General Provident Fund and Rules સાહેબ.
પ્રતિકભાઈ પટેલ, જે પૂર્વ તાલુકા વિકાસ અધિકારી છે, પ્રાજસ્વ સાથે જોડાયેલા છે. પ્રતિકભાઈ નવવર્ધિત પેન્શન યોજના અને old pension GPF, General Provident Fund અને એના વિશેની પોતે શિક્ષણ કાર્ય આપને કરાવશે.
OPS, હા, ઓપીએસ, હા, GPF, GPF, બરાબર. હમણાં આ મુદ્દો સાહેબ બહુ કે નવી વર્ધિત પેન્શન આજે 1/4/2005થી જે લાગુ પડી છે, પ્રતિક પટેલ ભેગા.
ચર્ચામાં છે.
સાહેબ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005.
અમે જ્યારે વર્ગ 2 ના અધિકારી હતા ત્યારે Right to Education Act, Right to Information Act અમલમાં આવ્યો.
જી હા.